ઊંડું ઉતરવાની જરૂર છે રામ, એમનામાં સમજાય એવું નથી. વાણી છે ને સદગુરુની શાનથી જ મળે. એક વાણી એવું કહે છે કે રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે રામ, આપે આપ મરજાત હે કરતે કૂડે કામ. તો રાવણને કોને ઢીબી નાખ્યો તો આખી દુનિયાને ખબર નથી. વાલીને માર્યો, બીજા કેટલાય રાક્ષસને ઢીબી નાખ્યા, તો એ કહે છે રામ નથી મારતો. પણ વાત એ સાચી છે, આપણી સમજણ ટૂંકી પડે. કારણ કે એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ ને એક રામ સબસે ન્યારા. કારણ કે જેથી પ્રહલાદે પાઠ માંડ્યો ને, પ્રહલાદને જયારે હરણાકશીનો બાપ રાક્ષસ, રાક્ષસના છોકરા કોઈ દી ભગત થાય? હવે બોલો એ કે ભગવાન જ હું છું, બધું હું જ છું, કોઈ મારા સિવાય કોઈનું નામ ન લે. પ્રહલાદને આ ચોકી આપી અને આ શ્રીબાઈ એને મળી ગયા. તેથી દશરથનો જન્મ નહોતો, રામનો જન્મ ચાથી હોય, એ રામનું ભજન કરતા હતા. એટલે આપણે નથી સમજી શકીએ એમ. એક વાણી એવું કહે છે કે પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી માં, વહા નો તોડી નાખે કો છે હાચું, આપણી સમજણ ઘટે છે. એક તમને દાખલો આપું, શિવ ભોળાનાથનો દીકરો ગણપતિ, અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું કાપીને લગાડ્યું. આખી દુનિયાને ખબર છે, ઇતિહાસ બોલે છે અને આપણે ફોટામાં જોઈએ છીએ. પણ હું એમ કહું છું કે પેલું કાપ્યું તો અહીંયા અહીંયા નહીં પડ્યું હોય, એ નો સોટડ હાથીને શું કામ માર્યો હોય છે? એ કાપ્યું હોય છે અહીંયા એ જ નહીં પડ્યું હોય, એ માથાની વ્યવસ્થા કરવી પડી છે, હાથીના ધડની કંઈક વ્યવસ્થા કરવી પડી છે. અને માણાના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય તમને કેમ લાગે? પણ છે હાસું, આપણા ચકડા ગઈ ગયા છે, એમાં વાણી ખોટી ન હોય. આ સત્યને સમજવા માટે બાપુ સદગુરુની શાન જોવે, સદગુરુ સિવાય ભાન ન થઈ શકે. કારણ કે આપણે તો હાંકડીમાં આવીને ત્યાં હનુમાન ચાલીસા ચાલુ કરી, બાકી કાંઈ લેવા દેવા છે નહીં. આ બધા ભક્તિ કરે છે ને છેલ્લી ઘડી સુધારવા હાટું, બાકી આખી દુનિયામાં બધા રોવે જ છે. એક કે અમારે ધાબુ ભરવું છૂટા નથી, ને બીજા પાસે જાવ કે ડોબું વિયાણું દોવા નથી દેતું, ને બીજા પાસે જાવ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન જડતા નથી. આપણે એમ થાય કે આખી દુનિયા રોવે જ છે, એમાં આપણે રોવું ક્યાં? ઈશ્વરને મેળવવા માટે બાપુ દાસી જીવન રોવે કે હે દીનબંધુ, હું તારી દાસી બની જાઉં, મારા બાપ મારે તારો ઉદ્ધાર કરવા હોય તો શું કરવું પડે? કોણ રોવે છે આમાં? ઈશ્વરને મેળવવા કોણ રોવે છે? કોઈને નથી બાપુ, રૂપિયાના બસોડા છે. રોજ ઢળી આવે અને ઘરે પડ્યા હોય ને એમાં કે કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા, કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા. ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે, કાલે તારા સુવાસા આટલા હતા ને આજે આટલા ઘટ્યા, આટલા સુવાસા હતા ને.